viramgam શહેરની કે બી શાહ વિનય મંદિર શાળામાં ટાઉન પોલીસ દ્વારા સાયબર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિરમગામની કે બી શાહ વિનય મંદિર શાળામાં Viramgam town police inspector K S Dave અને સાયબર ક્રાઇમ ટીમ દ્વારા વિદ્યાર્થીઓ માટે સાયબર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય ઉદ્દેશ્ય સમકાલીન ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમથી બચવા માટેની જાગૃતિ લાવવાનો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ગમતભર્યા માધ્યમથી સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવામાં આવી, સાથે જ સાયબર ક્રાઇમથી બચવાના ઉપાયો અને સાયબર યોદ્ધા બનીને સમાજ માટે પ્રેરણા બનવાની રીતો પણ સમજાવવામાં આવી. શાળાના આચાર્ય શ્રી અલ્કેશભાઈ દવે અને શિક્ષક મંડળે આ કાર્યક્રમમાં ભાગ લઈને તેમનું મહત્વ યોગદાન આપ્યું હતું. આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં સાયબર સુરક્ષાની જાગૃતિ વધારવા માટે અને ભવિષ્યમાં સાયબર ખતરાઓથી બચવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. વિરમગામથી Munna Vhora, India Crime Coverage News.